છોટા ઉદયપુર જિલ્લામાં સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા પોતાની પડતર માંગણીઓને લઈને જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. છોટાઉદેપુર જિલ્લાના વ્યાજબી ભાવના દુકાનના એસોસિએશન દ્વારા છોટાઉદેપુર જિલ્લા પુરવઠા અધિકારી અને છોટાઉદેપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનમાં જણાવ્યા મુજબ, નવેમ્બર બે હજાર પચીસથી વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણ અળગા રહેવાનો નિર્ણય કરાયો છે. જિલ્લા અને તાલુકા એસોસિએશને જણાવ્યું કે તેઓની વર્ષો જૂની માંગણીઓ અંગે રાજ્ય એસોસિએશન દ્વારા ગુજરાત સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી કોઈ નિર્ણય કે સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. વિવિધ માંગણીઓ સાથે જિલ્લા પુરવઠા અને મામલતદારને જણાવ્યું છે કે આ અંગેનો રિપોર્ટ ઉપરી અધિકારીઓ સુધી પહોંચાડવો, યોગ્ય નિર્ણય કરવા નિરાકરણ લાવવા કહ્યું હતું. સંચાલકોનો ઉદ્દેશ ગ્રાહકોને અનાજથી વંચિત રહેવાના પ્રશ્નો ઊભો ન થાય તે સુનિશ્ચિત કરવાનો છે. ત્યારે સરકાર તરફથી યોગ્ય પ્રતિભાવ નહીં મળે તો આંદોલન ચાલુ રહેશે તેમ એસોસિએશનના અગ્રણીઓએ જણાવ્યું હતું.
આજે અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ વ્યાજબી ભાવના વેપારીઓએ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે, કારણ કે સરકાર તરફથી અમારી પડતર માંગણીઓ લાંબા સમયથી સંતોષવામાં આવતી નથી. તેથી રાજ્યના બંને એસોસિએશને અમારી હડતાળ જાહેર કરેલી છે. એમાં અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ વ્યાજબી ભાવના દુકાનદારો આમાં જોડાયેલા છે. જ્યાં સુધી અમારી પડતર માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમે વિતરણ તથા સરકારી અસહકાર આંદોલનથી અમે જોડાયેલા છે. એક નવેમ્બર બે હજાર પચીસ.
શું નામ આપનું?
બારે રાકેશભાઈ ચિમનભાઈ, બોડેલી તાલુકો જિલ્લા ઉપપ્રમુખ. અમારા જોડે ફતેહસિંહભાઈ કવાડ જિલ્લા પ્રમુખ અને તમામ તાલુકાના પ્રમુખો બધા હાજર છે.
આજે અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં પ્રથમ માંગ તો અમારી દુકાનદારોને પૂરેપૂરું કમિશન આલે. સરકાર જે કમિશન આપતી હતી એ પણ પૂરેપૂરું નહીં આપતી. એમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું અલગ અલગ કરીને આપે છે, પણ કોઈ મહિને પાંત્રીસ રૂપિયા આવે, ચાલીસ રૂપિયા આવે કે પછી અઢીસો રૂપિયા આવે, કંઈક શેનું કમિશન આવે છે એ પણ અમને ખબર પડતી નહીં. એટલે પૂરેપૂરું કમિશન આલે. વત્તા બીજું કે માલ પંદર કે વીસ તારીખ સુધીમાં દરેક દુકાનદાર પર પહોંચતો હોય દુકાન પર, અને પછી એકવીસ તારીખથી એવું થાય છે કે સર્વર બિલકુલ સ્લો થઈ જાય છે, દુકાનો પર સર્વર ચાલતું નહીં. ગ્રાહકો દિવસમાં કે પછી બે ત્રણ દિવસ ધક્કો ખાય છે અનાજ લેવા માટે. એટલે સર્વર સરખું કરે અને બે સ્કીમમાં એક પૈસાવાળો અને એક મફતનો, એમના અલગ અલગ ફિંગર લેવામાં આવે છે. એ ફિંગર પણ એક જ કરવામાં આવે, ગ્રાહક તો એક જ હોય છે અને એમને અમારે એક જ સાથે માલ આપવાનો હોય છે, તો એની ફિંગર પણ એક જ રાખવામાં આવે. બીજી અનેક અમારી પડતર માંગણીઓ છે, બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ છે. એ દરેક માંગણીઓ સરકાર સ્વીકારવામાં ન આવે તો અમે પહેલી નવેમ્બરથી અનાજ વિતરણ કરવાનું બંધ કરવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગે નીતિ નિયમ મુજબ અમે અસહકારની ચળવળ મુજબ આંદોલન ચાલુ રાખીશું તથા ગોડાઉન પરથી મફતનો માલ પણ ભરીશું નહીં એવી અમારી માંગો છે.
શું નામ આપનું?
રાઠવા વિનુભાઈ સોનિયાભાઈ, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ.